નવસારીના ચીખલી તાલુકામાં વાવાઝોડાથી ભારે નુકસાન આવ્યું. તોફાની પવન સાથે ભારે વરસાદે તબાહી મચાવી. ચીખલીના બારોલીયા મંદિર ફળિયા ગામમાં ભારે નુકસાન આવ્યું છે. વાવાઝોડામાં ઘરના પતરા, સોલાર પેનલ ઉડી ગયા. ગામના સોથી વધુ ઘરોને મોટા પાયે નુકસાન થયું. ઘરની દિવાલ કાર પર પડતા કારને પણ નુકસાન થયું છે. વીજળીના થાંભલા તૂટી પડવાથી ગામમાં અંધારપટ છવાઈ ગયો છે. સ્થાનિકોની માંગ છે કે વહેલી તકે સર્વે કરીને સહાય આપવામાં આવે.
નવસારી જિલ્લાના ચીખલી તાલુકામાં ગત રાત્રિના સમયે ભારે વાવાઝોડું આવ્યું હતું અને એ વાવાઝોડાના કારણે ચીખલી તાલુકાનું જે બારોલિયા મંદિર ફળિયા ગામ જે છે તે ગામની અંદર મોટા પાયે નુકસાન જોવા મળી રહ્યું છે. ત્યારે હાલ આપણે જે બારોલિયા મંદિર ફળિયા જે ગામ છે અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ કે જે લોકોના ઘરના જે પતરા છે એ પતરા પણ ઉડી ગયા છે અને જે ઝારો જે છે તે ઝારો સહિત જે છે તે ઝારો પણ અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ કે જે ઝારો છે તે પણ મોટી સંખ્યામાં નીચે પડી ગયા છે અને જે ઝારો ધરાશાયી થવાના કારણે તેમજ જે પતરા ઉડી જવાના કારણે ગામની અંદર જે છે તે મોટા પાયે નુકસાન થયું છે. લગભગ જે આ સામડા ફળિયા કહી શકાય છે, સામડા ફળિયાની અંદર જોવા જઈએ તો સો થી એકસો વીસ જેટલા જે ઘરો છે એ ઘરોમાં મોટા પાયે નુકસાન થયું છે અને જે નુકસાન થયું છે તેને કારણે કેટલાક લોકોને ઈજા પણ થવા પામી હતી. સાથે જ જો પશુઓની વાત કરવાની આવે તો આ વિસ્તારમાં લોકો પશુપાલન કરતા હોય છે, ત્યારે જે પશુઓ છે તેમને પણ નુકસાન થવા પામ્યું હતું. બે જેટલા પશુઓ જે છે તેને પણ જે છે તે આ ઘટનામાં મોત થવા પામ્યા છે. ત્યારે જે છે તે અહીંયા આગળ મોટા પાયે નુકસાન હાલ જે છે તે આપણે જોઈ શકીએ છીએ. જે આ જે ઝારો જે છે તે ઝારો તેમજ જે વીજ લાઇન જે કહી શકાય એ વીજ લાઇન સહિતની જે વસ્તુઓ છે તે જે છે તે આપણે જોઈ શકીએ છીએ અને કહી શકાય કે એક રીતની જે તબાહી જે છે તે તબાહી આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ કે જે કુદરત દ્વારા જે અલ્લોએ વાવાઝોડું આવ્યું હતું અને જે આ વાવાઝોડામાં આ કુદરતી આફત કહી શકાય, ત્યારે ગામના સરપંચ સહિતના લોકો પણ ગામમાં આવ્યા છે અને તેઓ દ્વારા સર્વે સર્વે કરવામાં આવ્યો છે. ત્યારે આપણે જોઈ શકીએ છીએ આ એક મકાન જે છે એ મકાન આ જે વાવાઝોડાને કારણે ધરાશાયી થયું હતું અને મકાન ધરાશાયી થવાના કારણે જે છે તે એક કાર જે અહીંયા આગળ મૂકવામાં આવી હતી એ કારને પણ મોટા પાયે નુકસાન થયું છે. આ જે કાર છે તેની આગળ એક બીજી પણ કાર મૂકવામાં આવી છે ઇકો, તે ઇકો કારને પણ કચ્ચર ગાળ વળી ગયો છે. ત્યારે આ મોટા પાયે જે નુકસાન થયું છે ત્યારે ગામના લોકો માત્ર ને માત્ર જે છે તે એક જ આસ લગાવીને બેઠા છે કે જે ગામમાં વહેલી તકે સર્વે કરવામાં આવે અને સરકાર દ્વારા વહેલી તકે તેમને સહાય ચૂકવવામાં આવે, તે જ ગામજનોની માંગ છે. સ્નેહલ પટેલ, gujarat first, Navsari.
બારોલિયા મંદિર ફળિયા સમડા ફળિયા ખાતે કાલે રાત્રે નવ વાગે નવ વાગે જે વાવાઝોડું આવ્યું તેથી એકસો ને વીસ ઘરોમાં મોટા પાયે નુકસાન છે. મોટા પાયે ઘરમાં પતરાનું ઉડી ગયા છે, ગાયોને નુકસાન છે, માણસોને હોસ્પિટલાઇઝ કર્યા છે. અને ચીકુવાડીની ગણતરી ખેતીવાડીમાં ચીકુવાડી ચારસોથી પાંચસો ચીકુવાડી કલમ જેથી ઘણી ઘણું નુકસાન છે. અને મારી ગાલિયા બે ગાયોને બે ગાયોનું જે કોઢારું હતું, તબેલો, તે પડી જવાથી બે ગાયો મરી મરી ગઈ છે. જેથી કરીને સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ કે જેથી કરીને કંઈ ને કંઈ વળતર મળે. અને હાલની તકે કામમાં બધા યુવાનો થકી સર્વે કરતા છે અમે, અને જે કંઈ કાપકૂપ કરવાનું અને જે કંઈ કરવાનું હતું તે બધા યુવાનો મળીને અમે સાફ સફાઈ કરતા છે અને મોટા પાયે બધા વ્યક્તિઓનો અમે સહી સલામત પહોંચાડતા છે.
ગઈ સાંજે વંતોર વાવાઝોડું આવવાથી ઘરના કાચો, ગાડી પાર્કિંગમાં મૂકેલા એમના કાચો પુષ્કળ નુકસાન થયું છે. અમારી ટીમ સરપંચશ્રી, સભ્યશ્રી, તાલુકા પંચાયતની ટીમ છે, તલાટી કમ મંત્રીશ્રી, ટોટલી સવારના અમારા ગામમાં સર્વેની કામગીરી ચાલે છે. અમારે સરકારને વિનંતી છે કે તાત્કાલિક સર્વે કરી ટોટલ ઘરોને જે નુકસાન થયું છે, અત્યારે પુષ્કળ વરસાદ ચાલુ છે તો પતરા મોટે ભાગે પતરાનું વધારે નુકસાન છે, ચીકુવાડીનું નુકસાન છે. તો સરકારને ગામ લોકો વતી મારી અરજ છે કે તાત્કાલિક સર્વે કરી સહાય.